સુરતમાં પોલીસ જાપ્તામાંથી ભાગતા આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે. ગોડાદરામાં દારૂના જથ્થા સાથે ઝડપાયેલા આરોપીએ પોલીસ જાપ્તામાંથી નાસી જવાનો પ્રયાસ કર્યો હતો. જો કે ટ્રાફિક મેનેજમેન્ટનું કામ કરતા ટીઆરબી જવાને સતર્કતા દાખવી આરોપીને ઝડપી પાડીને પોલીસને હવાલે કર્યો છે. સુરતમાં ટીઆરબી જવાનોના કારણે પોલીસ જાપ્તામાંથી ભાગતો એક આરોપી ઝડપાયો છે. અઠવા લાઇન્સ ચોપાટી પાસે રવિન્દ્ર પાટીલ નામનો ટીઆરબી જવાન ફરજમાં હતો. તે સમયે અચાનક જ એક ઈસમ રસ્તા પર ભાગતો દેખાયો, જેથી લોકોએ પકડો પકડોની બૂમો કરતા ટીઆરબી જવાને આ ઈસમને પકડી પાડ્યો હતો. પકડાયેલા ઈસમ પોલીસ જાપ્તામાંથી ફરાર થયો હોવાનું જાણવા મળ્યું હતું. ત્યારબાદ પોલીસથી બચવા ભાગતા આરોપીને ટીઆરબી જવાને પોલીસને હવાલે કર્યો હતો.
સિગ્નલ ચલાવતો હતો, સિગ્નલ દોડીને ત્યાં તો સિગ્નલ બંધ કર્યો તો તે ભાગી ગયો. તો મેં એને પકડા ગયો તો એ આગળ ભાગા જોરમાં ભાગવા લાગી ગયો તો હેલ્મેટ માર્યો, એમ થઈ ગયો, એમ થયો તો મેં એને પકડી લીધું. તો એમ કે મેં આ ચોર નથી, એમ કે મેં આરોપી છું. તો એને પેક પકડે, એમ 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 ઝટકા માર્યો હતો, એને પકડી લીધા મેં. તો ત્યાં- ત્યાંથી દાદા લોકો આવી ગયા, એને પકડા લઈ ગયો એને.
આરોપી ગોડાદરા પોલીસ મથકના પ્રોહિબિશનના ગુનાનો આરોપી અવિનાશ ધકાતે હોવાનું અને સ- કાલે જ એ ઝડપાયો હોવાનું સામે આવ્યું છે. સ્ટેટ મોનિટરિંગ સેલના દરોડામાં આરોપી ઝડપાયો હોવાનું સામે આવ્યું છે. સેટા સાથે અઝહર કુરેશી.